ચીખલી પોલીસે બાતમીને આધારે રૂમલા રાનકુવા ટાંકલ માર્ગ ઉપરથી દારૂ ભરેલી એક ટ્રક ઝડપી પાડી ટ્રકમાંથી વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખનો દારૂનો જથ્થો તેમજ ત્રીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી બે શખ્સોની ધરપકડ કરી છે, જ્યારે બે શખ્સોને વોન્ટેડ જાહેર કરાયા છે. ચીખલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ બ્રિજેશ ગઢવી તેમજ ડી સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે ચીખલી તાલુકાના રૂમલા રાનકુવા માર્ગ ઉપર એક ટ્રક નંબર એમએચ એકતાલીસ એયુ એકતાલીસ દસમાં દમણથી દારૂનો જથ્થો ભરીને કેટલાક શખ્સો દારૂનો જથ્થો સુરત જિલ્લા તરફ લઈ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે રૂમલા રાનકુવા ટાંકલ માર્ગ ઉપર રાનકુવા ચોકી પાસે વોચ રાખતા પોલીસે બાતમીવાળી ટ્રક આંતરીને ટ્રકની તલાશી લેતા ટ્રકમાં કેબિનની પાછળ બનાવેલ ચોરખાનામાંથી એકસો છત્રીસ જેટલા બોક્સમાંથી વિસ્કી તેમજ ટીન બિયર અને વોડકાની નાની મોટી બોટલો કુલ નંગ પાંચ હજાર એકસો વીસ, કિંમત રૂપિયા વીસ પોઈન્ટ અઠ્ઠાવન તેમજ બે નંગ મોબાઈલ અને દસ લાખની ટ્રક મળીને કુલ્લે ત્રીસ પોઈન્ટ અડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક શિવાસ સમરાવ કાનાડે, રહેવાસી મસની ગામ, તાલુકો માનોર, પોસ્ટ તોરનાલા, જિલ્લો વાસીમ, મહારાષ્ટ્ર અને અભિષેક ઓમપ્રકાશ ઠાકરે, રહેવાસી પીપલ ગામ, તાલુકો કારવા, પોસ્ટ કરજગાંવ, જિલ્લો યવતમાલની ધરપકડ કરી છે. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર સચિન નામના શખ્સને તેમજ સુરત જિલ્લાના માંડવીથી આગળ દેવગઢ ગામ પાસે આવેલ જય ગોપાલ નામની હોટલ પાસે દારૂનો જથ્થો લેવા આવનાર સચિનનો માણસ, જેઓને વોન્ટેડ જાહેર કરાયા છે. તે દરમિયાન સદર બનાવની તપાસ ચીખલી પોલીસે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.